હવે વાત એક એવી તસ્કર ટોળકીની જેને પોલીસની ઊંઘ હરામ કરી નાખી. પોલીસ માટે માથાનો દુખાવો સમાન બનેલી આ ટોળકીને પકડવો એટલે પોલીસ માટે પણ પડકાર હતો. જો કે પોલીસે આ પડકાર ઝીલ્યો હોય તેમ વલસાડ પોલીસે આ ગેંગના ત્રણ શખ્સને ઝડપીને કરી દીધા છે જેલ હવાલે.
જેમણે વલસાડ જિલ્લા પોલીસ ઊંઘ કરી હતી હરામ, જેમણે વલસાડ પોલીસને આપ્યો હતો ખુલ્લો પડકાર, જે ટોળકી વલસાડ પોલીસ ચોપડે હતી વોન્ટેડ, જે ટોળકીએ વલસાડ જિલ્લામાં મચાવ્યો હતો તરખાટ, જે ઘર, મકાન, મંદિર અને દેરાસરને બનાવતી હતી ટાર્ગેટ, એ ટોળકીને પકડવામાં વલસાડ પોલીસને સફળતા મળી. વલસાડના Vapi વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ચોરીના બનાવ બનતા હતા, જેને લઈ પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઉઠ્યા હતા. આ ગેંગને પકડવા એલસીબી, એસઓજી અને Vapi ટાઉન તથા Vapi જીઆઈડીસી પોલીસ સ્ટેશનના અધિકારીની અલગ અલગ કુલ છ ટીમ બનાવવામાં આવી હતી. આ ગેંગને પકડવા એલસીબી, એસઓજી અને Vapi ટાઉન તથા Vapi જીઆઈડીસી પોલીસ સ્ટેશનના અધિકારીઓની અલગ અલગ કુલ છ ટીમ બની હતી. જ્યાં ચોરીના બનાવ બન્યા હોય તે જગ્યાના તેમજ આજુબાજુના વિસ્તારોમાં બસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા. ટેકનિકલ એનાલિસિસ શરૂ થયું. વલસાડ જિલ્લા પોલીસની ઊંઘ હરામ કરનાર ટોળકી ચલા સ્કૂલ ફળિયા નજીક આવવાની હોવાની બાતમી મળી. તેના આધારે પોલીસની ટીમે વોચ ગોઠવી હતી. તે દરમિયાન આરોપી આવી જતા ત્રણ આરોપીને ઝડપી લેવાયા. વલસાડમાં તરખાટ મચાવનાર ગેંગ સકંજામાં. જૈન દેરાસર સહિતની જગ્યાએ પાડ્યું ખાતર. દેરાસરમાં ચોરીના ગણતરીના દિવસોમાં ઉકેલાયો ભેદ. ચલા સ્કૂલ ફળિયા નજીકથી ઝડપાયેલા આરોપીઓમાં રાહુલ સિરસાટ, અજય ઉર્ફે બાંડિયા દગડુ અને શિવારામુ વસુનિયાનો સમાવેશ થાય છે. રાહુલ અને અજય મહારાષ્ટ્રના રહેવાસી છે, જ્યારે શિવારામુ દાહોદના રહેવાસી છે. આ ચોરીમાં સામેલ એક આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. વલસાડ પોલીસે ટોળકી પાસેથી છવ્વીસ લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો.
કુલ મળીને ચોવીસ લાખ રૂપિયા જેટલા રકમની ઘરફોડ થયેલી હતી અને આની સાથે સાથે અન્ય ત્રણ પણ મોટી ઘરફોડના બનાવો બનેલા હતા. આ બનાવોના ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી Vapi ડિવિઝન, એની સાથે સાથે Vapi ટાઉન પીઆઈ, એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પીઆઈ, આ તમામ અધિકારીઓની અલગ અલગ છ ટીમો બનાવવામાં આવી હતી અને જેની અંદર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ ધનેસા અને એની ટીમને એક ચોક્કસ હકીકતના આધારે જે આ આરોપી છે, આ બનાવને અંજામ આપનારા, ઘરફોડ કરનારા આરોપી છે, એને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે.
ત્રિપુટીની પૂછપરછમાં સાત ગુનાના ભેદ ઉકેલાયા.
દેરાસરમાંથી કરી હતી ચોવીસ લાખના મુદ્દામાલની ચોરી. ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં આ ચોર ટોળકીએ વાપીના ચલામાં મુક્તાનંદ માર્ગ પર આવેલ સર્વહિતકારક જૈનના મંદિર અને ઉપાશ્રયને નિશાન બનાવ્યું હતું. તેમાંથી ત્રીસ તોલાથી વધુ સોનાના દાગીના અને એક પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુની કિંમતના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ સાથે અઢી લાખ જેટલી રોકડ અને ગુરુપૂજનની દાનપેટીની ચોરીને અંજામ આપ્યો હતો. એક જ રાતમાં જૈન ઉપાશ્રય અને દેરાસરમાંથી અંદાજે ચોવીસ લાખથી વધુની ચોરી થઈ. જૈન ઉપાશ્રય અને મંદિર છેવાડાના વિસ્તારમાં રાત્રે અવરજવર ઓછી હોવાથી તસ્કરોએ તેને નિશાન બનાવ્યું હતું.
ત્રણ જે આરોપી છે, રાહુલ, અજય અને શિવા. રાહુલ, અજય અને જે પકડવાનો બાકી આરોપી ગૌતમ, બધા એકબીજાના સગામાં છે અને શિવા એમનો મિત્ર છે. આ ત્રણે ત્રણ જણા સુરતના અલગ અલગ વિસ્તારોમાં કડિયા કામને મજૂરી પહેલાં કરતા હતા. ત્રણે ત્રણ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જે રાહુલ છે એની વિરુદ્ધમાં છ થી વધુ ગુના સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એની સુરત શહેરમાં પાસાને તડીપાર પણ થયેલી છે અને સુરતના જે છ ગુનાઓ છે એમાં એક મોટો ધાડનો ગુનો પણ સામેલ છે. એ જ રીતે અજય અને શિવા વિરુદ્ધમાં પણ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં બંને વિરુદ્ધમાં ત્રણ ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે.
પોલીસના હાથે ઝડપાયેલી આ ચોર ગેંગના સાગરીતો એકબીજાના સંબંધી છે. ગેંગ બનાવી અને પ્રથમ સુરતમાં એક પછી એક અનેક ચોરીને અંજામ આપી સુરત પોલીસને દોડતી કરી હતી. આરોપીઓને ગેંગના સાગરીતો વિરુદ્ધ સુરતમાં પણ અનેક ગુના નોંધાયેલા છે. ત્યારબાદ Vapi અને આસપાસના વિસ્તારમાં એક પછી એક અનેક ચોરીને અંજામ આપી વલસાડ જિલ્લા પોલીસની પણ ઊંઘ હરામ કરી હતી. આરોપીની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ, આરોપીઓ બંધ મકાન, બંગલો, મંદિર, દેરાસરને ટાર્ગેટ કરતા, ખાસ કરી અવરજવર ઓછી હોય તેવા વિસ્તારોમાં ચોરી કરતા. આ માટે દિવસે અલગ અલગ વિસ્તારમાં અવાવરું જગ્યાએ આવેલ બંધ બંગલા, મકાન, મંદિર અને દેરાસરની રેકી કરતા. મોડી રાત્રે ચોરીના સાધન લઈ જે મકાન કે બંગલો બંધ હોય તેમાં જતા, કબાટ કે તિજોરીના લોક તોડી દાગીના તેમજ રોકડની ચોરી કરતા. અત્યાર સુધીની તપાસમાં સાત જેટલા ચોરીના ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે.
સોના, ચાંદીના દાગીના અને સાથે સાથે એન્ટિક વસ્તુઓ એમ કુલ મળીને છવ્વીસ લાખ છવ્વીસ હજાર બસો એંસી એમ સત્યાવીસ લાખ જેટલી મોટી રકમનો મુદ્દામાલ આ ત્રણ આરોપી પાસેથી રિકવર કરવામાં સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે.
ચોરીમાં માહિર તસ્કર ગેંગને તો વલસાડ પોલીસે પકડી છે, પરંતુ આ ટોળકી જેલમાંથી છૂટ્યા બાદ ફરી ચોરી કરવાની ટેવ ધરાવે છે. આ ટોળકીમાં સામેલ એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે. તેને પકડવા પણ ટીમ કામે લાગેલી છે. આરોપીની પૂછપરછમાં રાજ્યના શહેરોમાંથી કરેલી ચોરીના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. Ritesh Patel, Gujarat first, Valsad.